તાપીમાં ભૂરિયો નાવા પડેલો, વિદેશથી આવેલો ને સુરત તાપી નદીમાં નાવા પડ્યો ને વરસાદ ઉપર બહુ, પાટિયા ખોલ્યા તે પૂર આવ્યું, તે ભૂરિયો તણાવવા માંડ્યો. હા, તણાતા તણાતા કે ખમણ ખમણ, તે કાંઠે એક ખમણની રેકડી વાળો, તો ઈ સાંભળી ગયો. એ કે બિચારાને છેલ્લી ઈચ્છા ખમણ ખાવાની છે. પડીકું 250નું વારીને કર્યો ઘા, લે ખા, કે નો સેવ સેવ લે, કે હવે સેવ ખમણ ખાવા.
આપણે મહેમાન આવે ને એમ પશુ પંખીમાંય મહેમાન આવે, કાગડામાંય મહેમાન આવે. બોલો. હા, દિલ્હી દરબાર ભરાણો હતો ને એમાં બિરબલને દિલ્હી સમ્રાટે પૂછેલું કે આપણા ગામમાં કાગડા કેટલા? કે કાગડા 1500. બોયલા ભેગો જવાબ આપી દીધો. કેટલા કાગડા? 1500. એ કે કદાચ ઓછા થાય તો? એ કે તો કદાચ બહાર ગામે ગયા હોય કદાચ. એ કે વધારે થાય તો? તો કે કોઈ મહેમાન નો આવ્યા હોય, કોઈ વય વિશાળ માટે આ છે, બીજું ત્રીજું. હમણાં એક જાદુગર આવ્યો હતો. હા, બધું માણસોનું ટોળું થઈ ગયેલું. એ કે હું ઈંટ ખાઈ જાઉં, ધૂળ ખાઈ જાઉં, કોલસા ખાઈ જાઉં, કાંકરા ખાઈ જાઉં, બધાય 5-5 રૂપિયા આપજો, બે પાંચ રોટલીનો વેત થઈ જાય. એક ડોશીમાં કે કોલસા થોડાક વધારે ખાઈ લે. આ બધું હજમ થઈ જાય.
ગામના પાદરમાં બે મિત્રો ભેગા થઈ ગયા ને પી ગયા. એમાં ચાંદો ઉગ્યો તો એક જણો કે સૂરજ બહુ સારો ઉગ્યો. ઓલો કે સૂરજ નથી, આ ચાંદો છે. ને બે જણા બાજ્યા તો એક જણો ત્યાંથી સાયકલ લઈને નીકળ્યો તો કે ઊભો રે, આ ચાંદો છે ને? ઓલો કે આ સૂરજ છે ને? તો ઓલો સમજી ગયો કે આ બે પી ગયા છે, ચાંદો કહીશ તો ઓલો મારશે, સૂરજ કહીશ તો આ મારશે. પણ બહુ ચતુર માણસ એટલે એ કે ભાઈ, હું આ ગામનો નથી. કે જા, તો તને ન ખબર હોય એમ. એના ગામમાં કેમ ચાંદો ન ઉગતો હોય?